બોટાદ જિલ્લાના સાળંગપુર નજીક આવેલી ઉતાવળી નદીના આ દ્રશ્યો જોઈને તમે પણ ચોંકી જશો. તમે આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો મિત્રો, આગવી ફીણ દેખાય છે પાણીની અંદરથી નીકળતી. તમે જોઈ શકો છો મિત્રો, નદીની અંદરથી કેવી રીતના ફીણ નીકળી રહી છે મિત્રો. અને તમે કોમેન્ટમાં જણાવો, આના વિશે તમે શું કહેવા માંગો છો.